એ બાબા રે, જો દાલ બાટી બનાવવાનું ચાલુ કરી દીધું છે. બહુ થાચા છે ભાઈબંધ, બેઠા છે. જય બાબા. જો ક્યાં હે वो तो नहीं थकता। हाँ મંગળ પાંડે, कैसे हो? बढ़िया હો. ઘણા થોડા થોડા અલગ પડી ગયા હતા, બે ત્રણ ચાર કિલોમીટર, ફેર ભેળા થઈ ગયા છો, ફૂલ મોજમાં છો. હવે એને હવે લાઇટ આવી છે, પાવર આવ્યો છે, બહુ હેડે છે, બહુ સારું કહેવાય. શું છે ભાઈ,
મજા મજા, જય બાબા રે.
મજા છે? આમ ખાલી હરુપાર નહીં કહો છો
ના ના, ખાલી ગરમી લાગે, બાકી મજા.
એમ ને?
હા, ગરમી લાગે ભયા, ગરમી.
હો ચાઈ તારી ભાઈ પવન ના આવડે
આવડી તો પડી દરિયા.
દરિયામ, અને તું ચમ બસી ગયો?
બધી ઓખું છે ભાઈ.
જય બાબારી કીધું.
જય બાબા.
હા, જય બાબા, જય બાબા રે.
જય બાબા રે, જય બાબા રે, જય બાબા રે, જય બાબા રે, જય બાબા.
જય બાબા, જય રામાધણ.
શાંતિ.
લાઈક, શેર ને સબસ્ક્રાઇબ ફોલો કરો અને બેલ દબાવો, ઘંટડી હલાવો ફટાફટ.
ફોલો કરો, ફોલો ફોલો, બેન દબાવો દબાવો. ચલો જય, શું હા, જય બાબા રે.
જય બાબા રે.
રામ રામ બધાને.
રામ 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 રામ.
રામ. ફટાફટ કે
ફટાફટ કોમેન્ટ.
કોમેન્ટ કરો.
હા, તો કોમેન્ટ નું આમ બોક્સ છે ને, આખું તોડી નાખ.
હા કાકા,
જય બાબા રે, જય બાબા રે.
જય બાબા રે. બોલો,
સાગરજી, જય બાબા રે.
જય બાબા. જો અમને તો કલર બદલણો એવા ને એવા વ્હાઈટ ને વ્હાઈટ છે, બધાને તો કલર બદલાઈ જશે. સરસ મજાનો કોઈ ગાઈ નાખજો.
એ દુઃખની નાવડી રામા પીર મારો તારે, મારો રામદેવ રાખે એમ રહેવું મારે.
એ તો હિટ થઈ ગયું છે આ વર્ષમાં ગીત.
હે બાબા.
જય બાબા. શરવણ
વિડીયો ખોલો, નેટ આવતું.
રહોડો બહુ સારું બનાવે છે, મસ્ત બનાવે છે. અત્યારે તેલ કાઢી દીધું છે.
ચાર્જર લાવજો. ચાર્જર લાવો. તમારું છે ભાઈ.
બીજામાં બીજા ભક્તોને રહોડો બનાવવાનું ચાલુ છે. બધાને જય બાબા રે, જય બાબા રે વડેલ, જય બાબા રે, જય બાબા. જો અહીંયા રહોડો બનાવવાનું ચાલુ છે.
સાત.
જય બાબા રે હોંથળ, જય બાબા રે, જય બાબા રે.
જય બાબા રે, જય બાબા રે.
થઈ ગયું કમ્પ્લીટ?
કમ્પ્લીટ થઈ ગયું.
સાકા જોમ
તાકા ધોમ ને ઠેરથી તાકા તો અમે હેડ જ છે બાબાના ધોમે.
હવે ના મોરે આવીને બેસી ગયા.
આવો ના મરાય બે ગયા.
કેવું છે? જય બાબા. થાક બાક લાગ્યો છે? એક સાચી વાત કહું દિલથી, બિલકુલ આ વર્ષમાં વિના ઠાકોરને લગી થાક નહીં લાગ્યો, ચોય ફોડો નહીં થયો. બહુ મસ્ત સુખ શાંતિ હજી સુધી તો ચાલીને આવ્યા છે.
જય બાબારી.
જય બાબા. સદાય ખુશ રહો.
સદાય ખુશ રહો.